નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, જે એક લલિત નિબંધ છે અને તેના લેખક છે વિનોબા ભાવે. ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 ચાલુ કરીશું. 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર તમારે લખવાના છે. જો ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ લખો, તો લખો જવાબ. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ એ છે કે મનુષ્યએ પશુતામાંથી માનવ બતાવે છે, કારણ કે તે સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચારો અને આધ્યાત્મિક વિચારો છે. ભારતીય સંસ્કૃતિએ શબ્દોની અખંડ પરંપરા જાળવી રાખી છે. ભારતના લોકોની શબ્દ શક્તિ વિકસિત થઈ છે. ભાષાઓ બદલાય છે પણ જ્ઞાન પરંપરા અખંડ છે. ભારતીય સંસ્કૃતિએ સ્થળ કાળના ભેદો હોવા છતાં એકતાનું દર્શન કરાવ્યું છે. ભારતમાં નરસિંહ મહેતા, તુલસીદાસ, માધવદેવ જેવા અનેક ભક્તજનોએ ભારતીય સંસ્કૃતિને જાળવી છે. જે સંસ્કૃતિ વિભિન્ન ભિન્ન ભાષાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને વિશેષતાઓ છે. ચાલો હવે પ્રશ્ન નંબર 2 જોઈશું. પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ વચ્ચેનો ફરક દર્શાવી સંસ્કૃતિ વર્ધન કોને કહેવાય તે સ્પષ્ટ કરો. તો લખો, પ્રકૃતિ એટલે ભૂખ લાગે અને માણસ ખાય એ, ભૂખ ન લાગવા છતાં માણસ ખાય તે વિકૃતિ. ભૂખ લાગી હોય પણ એકાદશીને કારણે ભગવત કરે અને એક દિવસ અન્નનો ત્યાગ કરે તો એની સંસ્કૃતિ છે. આ જ રીતે મહેનત કરીને ખાય તે પ્રકૃતિ છે. મહેનત ન કરે અને બીજાની મહેનતને લૂંટીને ભોગવે તે વિકૃતિ. પરંતુ પોતાના શ્રમથી ઉત્પન્ન થયેલી વસ્તુ વેચીને ભોગવે એ માણસની સંસ્કૃતિ છે. જ્યારે માણસને પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ વચ્ચેનો ફરક સમજાય ત્યારે તેને ખ્યાલ આવશે કે જે સુખ સૌને આનંદ આપી શકે એ ખરું સુખ છે અને એ જ સાચો આનંદ છે. આ હકીકત માણસને સમજાય ત્યારે જ એ પશુપણામાંથી બહાર નીકળીને માણસપણા તરફ એટલે કે સંસ્કૃતિ તરફ આગળ વધતો જશે. તેને સંસ્કૃતિ વર્ધ કહી શકાય. પ્રશ્ન નંબર 3, માણસ ક્યારે સંસ્કૃતિ દિશામાં આગળ વધતો જશે? તો લોકો દુનિયાભરની સંસ્કૃતિ સ્વીકારનાર પણ વિકૃતિને નહીં. વિકૃતિ આપણી હોય છે, બીજાની હોય એ સદંતર વર્જ્ય છે. પ્રકૃતિને સ્વીકારી પણ તેનું એ હંમેશા શોધન કરતા રહેવું અને પ્રકૃતિને સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું. જેમ કે ખાવાનું આપણે ન છોડી શકીએ પણ માંસાહારનો ત્યાગ તો જરૂર કરી શકીએ. એમ કરવાથી આપણે સંસ્કૃતિની દિશા તરફ એક ડગલું આગળ વધીશું. ખાવામાં પણ સંયમ રાખીએ તો એ પણ સંસ્કૃતિની દિશા તરફ આપણી ગતિ છે. આમ માણસ હંમેશા સંસ્કૃતિ અને વિકૃતિનું પૃથ્થકરણ કરતો રહેશે, તેનું વિશ્લેષણ કરતો રહેશે ત્યારે માણસ સંસ્કૃતિની સાચી દિશામાં આગળ વધતો જશે.
ચાલો, પ્રશ્ન નંબર 4. ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે. વિનોબાના આ વિધાનને સ્પષ્ટ કરો. તો લખો, હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે અને તેમાંથી આપણને જેને ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ તે નીપજી છે. પ્રાચીન કાળમાં વિવિધ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થઈ, બહુ પ્રયોગો થયા. એમાંથી નિષ્કર્ષણ પણ નીવટ્યા. અનેક શાસ્ત્રો પણ રચાયા. બ્રહ્મચર્યની પ્રતિષ્ઠા, ગૃહસ્થાશ્રમના નિયમો, વાનપ્રસ્થ ધર્મની કલ્પના, સંન્યાસનો આદેશ, માંસાહારનો નિષેધ, ખેતી માટેનો આદર, શિક્ષણ ઉપર રાજસત્તાનો અધિકાર ન હોવો, કોઈ પોતાનું કામ છોડીને નફા ખાતર બીજાના કામોમાં દખલ ન કરવી એવી વ્યવસ્થા, આવા અનેક પ્રયોગો ભારતમાં થયા. એમાં વર્ણ વ્યવસ્થા, યોગ અભ્યાસ, ભક્તિ વગેરેના નામે પણ પ્રયોગો થયા. આવી તમામ યોજનાઓ આપણા પૂર્વજોએ અનેક પ્રયોગો કરીને તૈયાર કરી છે. એ પરથી કહી શકાય કે ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે. ચાલો, હવે પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. પેલું, પ્રકૃતિથી ઉપર ઉઠીને આગળ વધવું એ જ સંસ્કૃતિ છે. આ વિધાન સમજાવો. તો લખો, ભૂખ લાગે અને માણસ ખાય એ પ્રકૃતિ છે. ભૂખ ના લાગવા છતાં માણસ ખાય એ વિકૃતિ છે. ભૂખ લાગી હોય છતાં આજે એકાદશી છે એટલે ભગવાન સ્મરણ કરવા માટે માણસ ખાય નહીં, તે તેની સંસ્કૃતિ છે. આમ પોતાની પ્રકૃતિથી ઉપર ઉઠીને, એટલે કે પ્રકૃતિ હોય એના કરતાં વિશેષ સારા થવા માટે આગળ વધવું એ જ સંસ્કૃતિ છે. હવે બીજું, વિનોબાના મતે આપણે કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે? તો લખો, વિનોબાના મતે આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરીએ છીએ, એ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે. પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. એમની પાસેથી લેવા લાયક લેવું, પણ એમની વિકૃતિ લેવી નહીં. એમની જેટલી સંસ્કૃતિ છે તેને અપનાવવી નહીં. હવે ત્રીજું, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? તે લખો, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તેમને આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેમને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે, જેથી એ ઋષિ કહેશે કે આ મારા જ બાળકો છે. ચોથું, તુલસીદાસજી, નરસિંહ મહેતા વગેરે ભક્તજનો વિશે વિનોબા શું કહે છે? તે લખો, તુલસીદાસજીએ ભારત ભૂમિમાં પોતે જન્મ લીધો એનો આનંદ વ્યક્ત કર્યો છે. ભલી ભારત ભૂમિ ભલો કુલ જન્મ. 500 વર્ષ પહેલા ગુજરાતના નરસિંહ મહેતાએ પણ આ વિચાર રજૂ કર્યો. ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે. તે જ વાત અત્યારે આના શક્કરદેવ અને માધવદેવ પણ કરી. ભારત અમારી પુણ્યભૂમિ છે, એમાં જન્મ્યા તેથી તે ધન્ય થઈ ગયા. ચાલો, પ્રશ્ન નંબર 3, એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ નિબંધના લેખકનું નામ? તો લખો વિનોબા ભાવે. અને એનો સાહિત્ય પ્રકાર? તો લખો લલિત નિબંધ છે. ત્રીજું, પ્રકૃતિ એટલે શું? તો લખો પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. ચોથું, સંસ્કૃતિ એટલે શું? તો લખો સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. પાંચમું, વિકૃતિ એટલે શું? વિકૃતિ એટલે સહજ સ્વભાવથી નીચે પડવું. છઠ્ઠું, ઉપવાસ કરવો એ શું કહેવાય? સંસ્કૃતિ કે વિકૃતિ? તો લખો ઉપવાસ કરવો એ સંસ્કૃતિ કહેવાય. સાતમું, બીજાની મહેનતનું લૂંટીને ભોગ ભોગવતા રહીએ એ શું કહેવાય? તો લખો બીજાની મહેનતનું લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિને વિકૃતિ કહેવાય. આઠમું, વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જશે? તો લખો માણસના વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધશે ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે. નવમું, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો લખો ભારતીય સંસ્કૃતિની સિદ્ધિના પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય પછીનો પ્રશ્ન, આપણા શ્રમથી પેદા થયેલી ચીજ પણ બીજાને આપ્યા વિના કેમ ભોગવવી નહીં? કારણ કે ચીજ આપીને અને વેચીને ભોગવવી એ માણસની સંસ્કૃતિ છે. તો લખો. હવે 11મું, કાગડો કાળો છે તેને આપણે શા માટે ખરાબ ન કહીએ? કારણ કે તેની પ્રકૃતિ છે. 12મું, ભારતમાં શબ્દ પરંપરા પહેલેથી આજ સુધી અખંડ ચાલી આવી છે, તેનું કારણ શું? તો લખો, ભારતમાં શબ્દ પરંપરા પહેલેથી આજ સુધી અખંડ ચાલી આવી છે કારણ કે ભારતે પોતાના પુરાણા શબ્દોને તોડ્યા નથી, નવા જરૂર બનાવ્યા છે. 13મું, ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે, આવું ક્યાં કવિએ કહ્યું? ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ. 14મું, સાચો આનંદ કોને કહેવાય? તો જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય એ જ સાચો આનંદ કહેવાય. ખાલી જગ્યા લખો. પેલી ખાલી જગ્યામાં લખો, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. વિનોબા ભાવે ભારતીય સંસ્કૃતિને પ્રયોગશીલ કહે છે. અને ત્રીજું, ભારતીય સંસ્કૃતિની સ્થિતિ પાઠમાં અસમના કવિ શક્કરદેવનો ઉલ્લેખ છે. અક્રાંતિયાની માફક ખાવું એ પણ વિકૃતિ છે. ચલો, વ્યાકરણ શોધીશું. સાચી જોડણી. પ્રકૃતિ, તો લખો વિદ્યાર્થી મિત્ર, પ્રકૃતિ કેમ લખ્યું છે? પૃથક્કરણ, પૃથક્કરણ, પૃથક્કરણ. આધ્યાત્મિક, પછી ઋષિ, પછી પુણ્યભૂમિ, પછી અદ્વિતીય અને પછી વિશ્લેષણ. ચલો વિદ્યાર્થી મિત્રો, ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. આધ્યાત્મિક, આ પ્લસ the plus ય પ્લસ આ પ્લસ ત પ્લસ મ પ્લસ ઈ પ્લસ ક. વિશ્લેષણ, વ પ્લસ ઈ પ્લસ સ પ્લસ લ પ્લસ એ પ્લસ શ પ્લસ અ પ્લસ હણ. અદ્વિતીય, અ પ્લસ દ પ્લસ વ પ્લસ ઈ પ્લસ ત પ્લસ ઈ પ્લસ ય. અને પૂર્વજો, પ પ્લસ ઉ પ્લસ ર પ્લસ વ પ્લસ અ પ્લસ જ પ્લસ ઓ. ચલો, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર. ભૂખ લાગતા માણસ ખાય છે, તો ભૂખ તો આવશે ભાવવાચક. માણસમાં અને પશુમાં ફરક છે, તો કે જાતિવાચક. ભારત એક મોટો સંપન્ન દેશ છે, તો કે વ્યક્તિવાચક. યાસ્કાચાર્યે કહ્યું સનાતનો નિત્ય નૂતન, તો વ્યક્તિવાચક. આ આપણું એક અનોખું બળ છે, તો કે ભાવવાચક. ચલો, હવે સંજ્ઞા શોધીને લખો. નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા શોધીને લખો, તેમાં આવશે એકતા. અને ક્રિયાવાચક સંજ્ઞા, તેમાં આવશે શોધન. ચલો, હવે વિશેષણનો પ્રકાર. પરંતુ કયો આનંદ વિકૃત છે? કયો? તો સાર્વનામિક અને વિકૃત છે એ ગુણવાચક. અને એ જ સંસ્કૃત આનંદ છે. સુસંસ્કૃત, તો કે ગુણવાચક. પ્રકૃતિને હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું. સંસ્કૃતિનું રૂપ, તો કે સંબંધવાચક. ચોથું, પ્રાચીન કાળથી કોઈ એક જ ચીજ ચાલી આવતી હોય. પ્રાચીન તો કે ગુણવાચક ને કોઈ એક તો અનિશ્ચિતવાચક. અઢી અહીં હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે. હજારો તો સંખ્યાવાચક અને જાત જાતના ગુણવાચક. ચલો, હવે સંધિ જોડો. ઇતિ પ્લસ આદિ, તો કે ઇત્યાદિ. પછી ને પ્લસ અનની સાચી સંધિ નયન. નિરંતરનો સાચો સંધિ વિગ્રહ નીર વત્તા અંતર, નિરંતર. યાસ્કાચાર્યનો સાચો સંધિ વિગ્રહ યાસ્ક પ્લસ આચાર્ય.
ચલો, સમાનાર્થી શબ્દ શોધીને. ચીજ તો કે વસ્તુ, ફરક તો કે તફાવત, પ્રાકૃત તો કે સહજ, સાવધ તો કે સજાગ, પગલું તો કે કદમ, નિષ્કર્ષ તો કે સાર, મોજૂદ તો કે ઉપસ્થિતિ, ઢાંચો તો કે માળખું, ઋષિ તો કે મુનિ, ગૌરવ તો કે બહુમાન, શિખર તો કે ટોચ, પવિત્ર તો કે પાવન. ચલો, સર્વનામ શોધી લખો. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. તો આજે તો કે સમયવાચક. ખાવાનું આપણે ન છોડી શકીએ. આપણે તો કે પુરુષવાચક. પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે. પોતાને તો કે સ્વવાચક. હા, આ હું કોઈ અભિમાની નથી કે તો હું તો કે પુરુષવાચક. છતાં અહીંની પરંપરા અતૂટ રહી. અહીંની તો કે સ્થળવાચક. ચલો, રૂઢિપ્રયોગોના સાચો અર્થ. ઉપર ઉઠવું તો કે ચડિયાતા થવું, નીચે પડવું તો કે વધારે ઉતાવળાપણું દર્શાવવું, મહેનત લૂંટવી તો કે પરસેવાની કમાણી પચાવી પાડવી, ભોગ ભોગવવા તો કે ભોગ વિલાસ માણવા. ચાલો, હવે છે રેખાંકિત વાક્યાંશ માટે કયો રૂઢિપ્રયોગ યોગ્ય રહેશે તે શોધીને. મહેરબાની કરીને કોઈએ મારા કામમાં દરમિયાનગીરી કરવી નહીં તો કે દખલ ન કરવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ખાતા ધરાય નહીં તેવું તો કે અક્રાંતિયું. મુશ્કેલીથી તૂટે, ફાટે કે ચવાય તેવું તો કે ચવણ. ચલો, સમાસ ઓળખાવો. શબ્દ શક્તિ તો કે તત્પુરુષ. ગૌરવ શિખર તો કે કર્મધારય. શબ્દ પરંપરા તો કે તત્પુરુષ. પુણ્યભૂમિ તો કે કર્મધારય. કૃતાર્થ તો કે બહુવ્રીહી. સર્વજ્ઞ તો કે ઉપપદ. ખટ દર્શન તો કે દ્વિગુ. વિચાર સંપદા તો કે તત્પુરુષ અને કર્મધારય. વિચાર વૈભવ તો કે તત્પુરુષ અને કર્મધારય. મહારાષ્ટ્ર તો કે કર્મધારય. ચલો, હવે વિરોધી શબ્દ. પ્રાચીન તો કે અર્વાચીન, સાવધ તો કે ગાફેલ, સ્નિગ્ધ તો કે કઠોર, બાહ્ય તો કે આંતરિક, શાશ્વત તો કે નાશવંત, અભિમાન તો કે નિરભિમાન, અક્રાંતિયું તો કે મિતાહારી, મોજૂદ તો કે ગેરમોજૂદ, અખંડ તો કે ખંડિત, આરંભ તો કે અંત. ચલો, હવે લિંગ ઓળખાવો. પ્રકૃતિ સ્ત્રીલિંગ, વિકૃતિ સ્ત્રીલિંગ, શ્રમ પુલ્લિંગ, પશુ નપુંસકલિંગ, કાગડો પુલ્લિંગ, આનંદ પુલ્લિંગ, હિમાલય પુલ્લિંગ, અભિમાન નપુંસકલિંગ, બળ નપુંસકલિંગ, જન્મ પુલ્લિંગ. ચાલો, હવે માંગ્યા મુજબ વાક્ય બનાવો. કર્મણી વાક્યમાં ફેરવજો. માણસ સુખ અને આનંદ શોધે છે. તો કર્મણી વાક્ય, માણસ વડે સુખ અને આનંદ શોધાય છે. હવે એ બંનેએ અનુભવ્યું અને વ્યક્ત કર્યું. હવે ભાવે વાક્ય, એ બંનેથી અનુભવાયું અને વ્યક્ત કરાયું. ચલો, હવે વાક્ય રૂપાંતર કરો. તેનો સ્વીકાર ન કરવો જોઈએ, તેનો અસ્વીકાર કરવો જોઈએ. વિધિ વાક્યમાં તેનો અસ્વીકાર કરવો જોઈએ. પછી નિષેધ વાક્ય. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં જરાય પાછળ રહ્યા નથી. ચલો, સાદા, સંયુક્ત કે સંકુલ વાક્ય. સ્થળકાળના ભેદો છતાં અહીં એકતાનું જ દર્શન થાય છે. સંયુક્ત. હજારો વર્ષોનો આપણો પુરાતન દેશ છે. સાદું વાક્ય.
આપણે એવો દાવો જરૂર કરી શકીએ કે અહીં જે વિચાર સંપન્નતા આપણને મળી છે તે અત્યંત અદ્વિતીય છે, તો કે સંયુક્ત અને સંકુલ વાક્ય. 2. ભારતનો વિચાર વૈભવ ખરેખર અદ્વિતીય છે, તો કે સાદું વાક્ય. ચલો, હવે કાળની અવસ્થા જણાવો વિદ્યાર્થી મિત્રો. ભૂખ ના લાગવા છતાં માણસ ખાય છે, તો કે વર્તમાન કાળ. પોતાને સાચી દિશામાં વધારતો દેશ, ભવિષ્યકાળ. અહીંની પરંપરા અતૂટ રહી, ભૂતકાળ. આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું, ભવિષ્યકાળ. ચાલો, હવે રૂપક અલંકારનું ઉદાહરણ નથી એ આપણે દર્શાવવાનું છે. સ્થળકાળના ભેદો છતાં અહીં એકતાનું જ દર્શન થાય છે, એ રૂપકકાળનું ઉદાહરણ નથી. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમે કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.